હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું રસીલાબેનના રસોડામાં. આજે આપણે બનાવશું અમદાવાદની ફેમસ પાણીપુરી, જે બ્લેક કલરનો એનો મસાલો આવે છે, ખૂબ જ ટેસ્ટી આવે છે. અને એ હું અમદાવાદ ગઈ હતી તો પાણીપુરીવાળાને ત્યાં ખાઈને શીખી આવી છું. તો ચાલો બનાવીએ આજે આપણે મસ્ત બ્લેક કલરના મસાલા સાથે પાણીપુરી. જો, પાણીપુરીનો મસાલો બનાવવા માટે જે અમદાવાદમાં બ્લેક કલરનો મસાલો મળે છે ફેમસ, એનાથી પાણીપુરીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. એ મસાલો આપણે ઘેરે બનાવશું. તો એના માટે મેં એક નાની વાટકી જીરું લીધું છે અને આ લોખંડની લોઢી લેવાની છે. એની અંદર આપણે લોઢી ગરમ કરી અને આ જીરુંને ધીમા ધીમા ગેસે એકદમ બ્લેક કલરનું જીરું થઈ જાય ત્યાં સુધી શેકવાનું છે. અને આપણે આ રીતે અને લોઢી લોખંડની લેવાની છે, જેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. નોનસ્ટિકમાં નથી શેકવાનું જીરું. અમે અમદાવાદ પાણીપુરી ખાવા ગયા હતા, એ કાકા પાસેથી મેં સિક્રેટ જાણી લીધું હતું અને હવે હું ઘેરે બનાવીને અને તમને બતાવીશ કે મસાલો કેવો લાગે છે અને સેમ ટુ સેમ ટેસ્ટ આવે એવું આપણે મસાલો બનાવશું. આ મસાલાને કાળો થઈ જાય ત્યાં સુધી આ જીરાને આપણે શેકી લેશું. તો જો, આપણું જીરું સરસ શેકાઈ ગયું છે. આટલું બ્લેક થાય ત્યાં સુધી જીરાને ધીમા ગેસ ઉપર સરસ શેકવાનું છે. અને હવે આ જીરાને આપણે ઠંડુ થવા દઈશું, પછી આને આપણે ઝીણું પીસી લેવાનું છે. તો જીરું ઠંડુ થાય ત્યાં સુધી આપણે બીજી તૈયારી કરીશું. જો, આપણું જીરું સરસ રીતે ઠંડુ થઈ ગયું છે. હવે એને આપણે એક મિક્સર જારમાં લઈ અને સરસ રીતે પીસી લેવાનું છે. જીરાની અંદર આપણે 2 ચમચી મીઠું એડ કરવાનું છે અને 1 મોટી ચમચી સંચળ એડ કરવાનું છે અને આને આપણે સરસ ઝીણું ઝીણું પીસી લેવાનું છે. જો, આપણું જીરું અને મીઠું સરસ રીતે પીસાઈ ગયું છે. આ રીતનું એકદમ સરસ બારીક એકદમ નથી કરી નાખવાનું અને જાડું પણ નથી રાખવાનું. એકદમ સરસ આમ ચપટીમાંથી લસરી જાય એ રીતનું કરવાનું છે. અને હવે આપણે એને ચાળણીમાં ચાળી લેશું. તો જો, તૈયાર છે આપણો અમદાવાદની ફેમસ પાણીપુરીનો બ્લેક મસાલો અને એકદમ મસ્ત ટેસ્ટી બને છે. તમે પણ ઘેરે આ રીતે ટ્રાય કરજો. તો જો, આપણે પાણીપુરીનો જે ડ્રાય પાવડર બનાવવાનો હતો એ બનાવી લીધો છે. હવે આપણે બનાવશું એનું ગ્રીન પાણી, જે ફુદીના અને ધાણાનું બને છે. તો આપણે સૌપ્રથમ એમાં ધાણા લેશું, સમારેલા છે. એમાં આપણે ફુદીનો એડ કરશું.
આ રીતે આપણે ફુદીનો લઈ લેવાનો છે અને એમાં આપણે 3થી 4 સમારેલા મરચાં એડ કરશું અને હવે એમાં થોડું પાણી એડ કરશું અને એમાં આપણે એડ કરશું આંબલીનો પલ્પ. તો આપણે થોડી આંબલી પડાલેલી છે 8-10 પેચી અને એને આપણે આમાં એડ કરી દઈશું. આપણે એમાં થોડું મીઠું એડ કરીશું. હવે આપણે એને સરસ રીતે પીસી લેશું. મિક્સરમાં આપણે થોડું ફેરવી દીધું એટલે થોડી જગ્યા થઈ છે. તો હવે એમાં આપણે છીણેલું થોડું 1 ઇંચનો ટુકડો આદું ઉમેરીશું અને આપણે આંબલી નાખી છે એટલા માટે આપણે એમાં થોડી ખાંડ ઉમેરી દઈશું અને હવે એને આપણે ફાઇન પીસી લઈશું, એકદમ ઝીણું. જો આપણું ફુદીના અને ધાણા મરચાંનું પાણી સરસ પીસાઈ ગયું છે. એમાં આપણે થોડું પાણી નાખી અને ઢીલું કરી નાખશું અને હવે આને આપણે સરસ જાળીમાં ગાળી લેશું. તો જો આપણું ફુદીનાનું પાણી સરસ તૈયાર થઈ ગયું છે. હવે આપણે આમાં 2થી 3 લીંબુનો રસ લીધેલો છે, ફ્રેશ લીંબુનો, એ એડ કરીશું. સ્વાદ મુજબ મીઠું નાખીશું, થોડું થોડું આપણે નાખેલું હતું. અને એમાં નાખીશું આપણે ઘેરે બનાવેલો પાણીપુરીનો મસાલો અને સરસ રીતે એને મિક્સ કરી લેશું. તો જો બટાકાનો પાણીપુરીનો મસાલો બનાવવા માટે મેં અહીંયા 500 ગ્રામ બટાકા બાફીને એને સ્મેશ કરીને લઈ લીધા છે. હવે એમાં આપણે નાખીશું બાફેલા ચણા. અહીંયા મેં 250 ગ્રામ ચણા બાફેલા લીધા છે. હવે એમાં આપણે નાખીશું ઘેરે બનાવેલો પાણીપુરીનો મસાલો, એ જે મેં 2 મોટી ચમચી લીધો છે. અને આ મસાલો જે છે તે કાળો મસાલો આપણે જે બનાવ્યો આગળ, એ કાળો મસાલો આપણે થોડો એડ કરીશું. અને પાણીપુરીનું પાણી બનાવ્યું ત્યારે જે એનું પલ્પ હોય ને ઘાટો, એ પલ્પ થોડોક આપણે રાખી દેવાનો અને એ પાણીપુરીના પાણીમાં એડ કરી દેવાનો છે. અને આપણે હવે સ્વાદ મુજબ મીઠું એડ કરશું. મીઠું આપણે ચણા અને બટાકામાં બાફવામાં નાખેલું છે એટલે ઓછું નાખશું. અને હવે આ મસાલાને આપણે સરસ રીતે મિક્સ કરી દેશું. તો આપણો મસાલો સરસ પાણીપુરીના આપણે જે થેલા ઉપર ખાઈ છે ને એવો જ મસાલો તૈયાર થશે. અને હવે આપણે એમાં ઉમેરીશું થોડા લીલા ધાણા.
તો ધોઈને સાફ કરીને સમારેલા લીલા ધાણા ઉમેરી દેવાના છે અને હવે આપણે સરસ રીતે મસાલાને મિક્સ કરી લેવાનો છે. આપણે જે પાણી તૈયાર કર્યું છે એમાં હવે આપણે લાસ્ટમાં લીલા ધાણા ભભરાવીશું અને આપણે જે મોરા બુંદી દાણા આવે છે, જે નમકીન, એ એમાં થોડા એડ કરીશું, એટલે એનાથી એકદમ ટેસ્ટ સરસ આવશે, ક્રન્ચી એકદમ. આપણે જે આ બુંદી દાણા મોઢામાં આવે છે ને, એનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. તો તૈયાર છે આપણું સ્પેશિયલ અમદાવાદી પાણીપુરીનું પાણી. અને હવે આપણે એક પૂરીને ટેસ્ટ કરીને જોઈશું. આ રીતે આપણે પૂરીને કટ કરીને અને અંદર મસાલો ભરીશું અને પછી આપણે એને પાણીમાં ડીપ કરીશું. અને જો આ રીતે આપણે પાણીપુરીને તૈયાર કરવાની છે. આવે છે ને મોઢામાં પાણી? કેટલું મસ્ત બન્યું છે, ખૂબ જ ટેસ્ટી પાણી બન્યું છે, ખૂબ જ ટેસ્ટી મસાલો બન્યો છે. આ બ્લેક મસાલાથી તમે પાણીપુરી બનાવશો તો તમને પણ ખાવાની ખૂબ જ મજા આવશે. અને તમે પણ આવી રીતે આ બ્લેક મસાલો, ચાટ મસાલો અને પાણીપુરીનો મસાલો ઘેરે બનાવી શકો છો. તો તમે પણ મારો વિડીયો જોઈને અને બનાવજો અને મારા વિડીયોને જો તમને ગમે તો કમેન્ટ કરજો અને મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.